દિવાળી પૂર્વે કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કર્યા બાદ વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક અસર જોવા મળી રહી છે સામાન્ય ગ્રાહકથી લઈ વેપારીઓ સુધી સૌમાં ખુશીનો માહોલ જોવા છવાયો છે ખાસ કરીને વાહન ક્ષેત્રમાં જીએસટી ઘટાડાનો સીધો ફાયદો જોવા મળી રહ્યો છે નવા વાહનોની ખરીદીમાં નોંધપાત્ર વધારો થતાં ભરૂચમાં ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ છવાયો છે ભરૂચ શહેરના મુખ્ય ફૂલ બજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ખરીદદારોની સંખ્યા વધતી જોવા છે નવા વાહનોની પૂજા ઘર પ્રવેશ લગ્ન પ્રસંગો તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે ફૂલોની માંગ વધતા વેપારીઓ રાહતનો શ્વાસ મળ્યો છે ફૂલના વેપારીઓ જણાવે છે કે લાંબા સમયથી ફૂલના વેપારમાં મંદી જેવી પરિસ્થિતિ હતી પરંતુ તહેવારોની સિઝન શરૂ થવાની સાથે જ સરકારના જીએસટી ઘટાડાના નિર્ણય બાદ હવે બજારમાં ચેતનતા પાછી આવી રહી છે હાલ ફૂલ બજારમાં ગોટા એંશીથી સો રૂપિયા પ્રતિ કિલો ગુલાબ બસોથી બસો પચાસ રૂપિયા પ્રતિ કિલો મહારાષ્ટ્રના ફૂલ છસો રૂપિયા સુધી અને લીલીના ફૂલ બારસો રૂપિયા પ્રતિ કિલોથી વધુના ભાવે વેચાઈ રહ્યા છે વેપારીઓ કહે છે કે હાલ માંગ વધવાથી ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે છતાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે ફૂલના વેપારી લાલાભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે જીએસટી ઘટાડાથી લોકોમાં ખરીદીનો આત્મવિશ્વાસ વધ્યો છે નવા વાહનોની પૂંજા માટે ફૂલની માંગ ખૂબ વધી ગઈ છે રોજ સવારે બજારમાં ભીડ જોવા મળે છે દિવાળી નજીક આવતા ભાવમાં વધુ તેજી રહેવાની શક્યતા છે તે ઉપરાંત ઘણા ગ્રાહકો શહેર બહારથી પણ ફૂલ લેવા માટે ભરૂચના બજારમાં આવી રહ્યા છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવતા ફૂલની આવકમાં પણ વધારો થયો છે પરિવહન ક્ષેત્રમાં પણ આવકમાં વધારો થવાથી સપ્લાય ચેન સુચારુ રીતે ચાલતી થઈ છે હાલ તો તહેવારોની રોણક સાથે ફૂલના રંગ સુગંધથી ભરૂચ શહેરના મારું નામ લાલાભાઈ ફુલવાલા છે હું છેલ્લા પચીસ વર્ષથી ફૂલનો નો ધંધો કરું છું પણ આ વખત જીએસટી દરમાં જે જે ઘટાડો થયેલો છે એટલે ખરીદી થાય છે એના માટે ફૂલની માંગ છે અને ફૂલની ધીમી ગતિ છે ગોટા સાહીઠ સિત્તેર રૂપિયા કિલો છે અને જે ગુલાબ છે બસો અઢીસો રૂપિયા કિલો છે શિવંટીના ફૂલ બસો રૂપિયા કિલો છે લીલીના ફૂલ જે બહારથી આવે છે નવ સાળી આઠી એ હજાર બારસો રૂપિયા લીલી ચાલે છે